જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરી આજના નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે વાત કરીશું ગુજરાતી ફિલ્મ લાલો કૃષ્ણ સદાય સહાય તે વિશે. કેવી રીતે એક નાનકડા બજેટની ફિલ્મે બોક્સ ઓફિસ પર રેકોર્ડ્સ કર્યું છે અનોખું વિજય. ચાલો જાણીએ તેની કમાઈનો વ્યવહાર, કારણો અને આવનારા દિવસોની શું શક્યતા છે. ફિલ્મની જાણકારી. પ્રથમ તો આવી ચર્ચામાં આવેલ ફિલ્મ છે લાલો કૃષ્ણ સદાય સહાયતે. નિર્દેશક અંકિત સાખિયા અને અભિનેતાઓમાં છે Reeva Rachh, Shruhad Goswami, Karan Joshi. ઉદાહરણરૂપ ફિલ્મનું બજેટ આશરે પચાસ લાખનું હતું. આ ફિલ્મ દસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ રિલીઝ થઈ હતી. વિષય છે આધ્યાત્મિક ગુજરાતી સંસ્કૃતિ અને નેહર ભક્તિ પર આધારિત. ઉદાહરણરૂપ એટલા ઘટાડો બજેટમાં આવી સફળતા ખરેખર નોંધપાત્ર છે. તો હવે વાત કરીએ કમાણીની. શરૂઆતમાં ફિલ્મની કમાણી ધીમે થયું, પરંતુ ત્યારબાદ ગોઠવાઈ ગઈ. એ પ્રથમ અઠવાડિયામાં માત્ર આશરે પોઈન્ટ ચાર કરોડ એટલે ચાલીસ લાખ કમાઈ. ત્યારબાદ ચોથી અઠવાડિયામાં બે ચાર અઠવાડિયા પછી કંઈક પંદર પોઈન્ટ સત્તર કરોડ સુધી પહોંચી. પછી પદાર્થ પાંચમા અઠવાડિયામાં શનિવારે એક દિનમાં લગભગ પાંચ પોઈન્ટ પચાસ કરોડ થઈ ગઈ. હાલમાં એવો રૂપે રિપોર્ટ છે કે ફિલ્મે ચાલીસ કરોડથી વધુ કમાણી કરી લીધી છે. આ ઉંમરની વિગતો જોઈને કહીએ તો એક એવી ફિલ્મ છે જે બજેટમાં બહુ ન હતી, તે રોજ રોજ વધી જાય તેવી કમાણી કરી. હવે વિષય એ છે કે આ ફિલ્મ માટે શું ખાસ હતા તે જે તેણે આટલી કમાણી કરી. શબ્દ પણ ખૂબ જ મજબૂત થયું. લોકો લોકો દ્વારા ચર્ચા વધતી ગઈ, જેને કારણે વધુ દર્શકો આવ્યા. સ્થાનિક યથાર્થતા. ફિલ્મની ગુજરાતી સંસ્કૃતિ, ભક્તિ, સ્થાનિક પાત્રો પર નિર્મિત હોવાને કારણે લોકોથી જોડાણ કર્યું. નાની શરૂઆતમાં નહીં તો ઉત્કૃષ્ટ. એક એવી ફિલ્મ જે પ્રથમ સપ્તાહમાં બહુ વધારે કમાણી કરી ન હતી, પરંતુ પછી ધીમે ધીમે વધ્યું. મોટા બજેટના હોલિવૂડ, બોલિવૂડ મૂવીઝ સામે પ્રદર્શન. અને મિત્રો, ફિલ્મ હવે એવી સ્થિતિમાં આવી છે કે ગુજરાતી ફિલ્મો વચ્ચે ટોચે જઈ રહી છે. ઉદાહરણ તરીકે રિપોર્ટ્સ કહે છે કે લાલો કૃષ્ણ સદાય સહાય તે એ તેત્રીસ દિવસમાં જ અંદાજે બત્રીસ પોઈન્ટ એક કરોડ નેટ બનાવી લીધા છે અને તે ગુજરાતી ફિલ્મોની ઇતિહાસમાં સેકન્ડ હાઈએસ્ટ ગ્રોસર બની ગઈ છે. તેમજ પાંચમી અઠવાડિયામાં તે ચાલીસ કરોડ પાર કરવાની દિશામાં છે. આથી ગુજરાતી સિનેમામાં ધરોધર માટે આ ખૂબ જ મહત્ત્વપૂર્ણ ઘટનાઓ છે. હવે આગળ શું હોઈ શકે? જો આ ધારા જ રહી તો ફિલ્મ પચાસ કરોડ કે તેથી વધારે કમાણી કરશે. એ સાથે આ સફળતા સ્થાનિક સિનેમા ઉદ્યોગ માટે પણ પ્રેરણા છે, જ્યાં નાનકડા બજેટનું કામ પણ બ્લોકબસ્ટર બની શકે છે.
સમાપ્તિમાં એવું કહી કહી શકાય કે લાલો કૃષ્ણ સદાય સહાય તે માત્ર એક ફિલ્મ નથી, પરંતુ ગુજરાતી ફિલ્મ ઉદ્યોગ માટે એક મીલનું ખંડી બની છે. નાનકડા બજેટથી શરૂ થઈ યોગ્ય વિષય, દ્રઢ શબ્દ, દર્શકની લાગણી પર હિટ, આ બધાને મળીને તેને સફળતાના ગસતમાં પહોંચાડ્યું છે. જો તમે ફિલ્મ જોઈ હોય તો કોમેન્ટમાં જણાવશો કેવી લાગી. જો નહીં જોઈ હોય તો એક વખત જરૂર જોઈએ જોવી જોઈએ. અને તમે જો મારે માટે આગળ આવી એક ગુજરાતી ફિલ્મોની માહિતી, સ્ટોરી પણ માગતા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. અને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.